અમરેલીના ઓફિસબોયના ખાતામાં 254 કરોડ જમા થયા છે. કાળા નાણાને ધોળા કરવાના તાર અમરેલીના લાઠી સુધી પહોંચી ગયા છે. લાઠી માર્કેટિંગ યાર્ડમાં દુકાનનું લાયસન્સ મેળવી અને કરોડો રૂપિયાનું કૌભાંડ આચર્યું હોવાનું સામે આવ્યું છે. અમદાવાદના પટ્ટાવાળા કિશન બથવાર નામે લાઠી યાર્ડમાં મેળવ્યું હતું લાયસન્સ. આ સાથે જ લાઠીમાં ભવાની એન્ટરપ્રાઇઝ નામે કિશન બથવારાનું જે 2023થી 2024 સુધી યાર્ડનું લાયસન્સ હતું અને અમદાવાદના સ્વપ્નિલ પંચાલ નામે અંબાજી એન્ટરપ્રાઇઝમાં નામ મેળવ્યું હતું અને લાયસન્સ મેળવ્યું હતું. ખાસ કરીને 2024 બાદ સ્વપ્નિલ પંચાલ બાદ દીપક શર્મા નામે લાઠી યાર્ડમાં લાયસન્સ મેળવ્યું હતું અને માર્કેટિંગ યાર્ડના ચેરમેન સેક્રેટરી દ્વારા લાયસન્સ ઇસ્યુ કરાવવાની જવાબદારી જિલ્લા રજિસ્ટ્રારની હોવાનું નિવેદન આપવામાં આવ્યું હતું. કરોડો રૂપિયાના કાળા નાણાં ધોળા કરવાના તાર લાઠી સુધી પહોંચી જતા હવે ખળભળાટ મચી ગયો છે.
માં બહાર આવ્યું છે અને અહીંયા લાઠી માર્કેટિંગ યાર્ડમાં એની દુકાનો છે, કઈ કઈ શું વિગત છે?
મારું નામ Bharatbhai B Bariya, in charge secretary, Lathi marketing યાર્ડમાં નોકરી કરું છું. લાઠી માર્કેટિંગ યાર્ડમાં પેઢી ભવાની એન્ટરપ્રાઇઝ નામની પેઢી ભવાની શ્રી પ્રોપરેટાઇઝ કિશનભાઈ ડાયાભાઈ બથવાર અમારા માર્કેટિંગ યાર્ડમાં પેઢી ધરાવે છે અને વર્ષ બાય ભાડું એણે ચૂકવેલ છે અને તેના તમામ દસ્તાવેજ એણે રજૂ કરેલ છે. સને 2022-23માં લાયસન્સ લીધેલું હતું અને સને 2023-24માં પણ લાયસન્સ રિન્યૂ કરાવેલ હતું. ચાલુ વર્ષ એટલે કે 2025-26માં લાયસન્સ લીધેલ નથી અને તેના તમામ તમામ દસ્તાવેજ તથા ડોક્યુમેન્ટ એણે રજૂ કરેલ હતા અને આ લાયસન્સનો અધિકાર જિલ્લા રજિસ્ટર સરકારી મંડળી અમરેલી તરફથી આપવામાં આવેલ છે.
ત્યારે બીજી પણ દુકાન છે, શું કહેશો?
હા, લાઠી માર્કેટિંગ યાર્ડમાં 15/12/2023ના રોજ અંબાજી એન્ટરપ્રાઇઝ સપનીલભાઈ ગૌતમભાઈ પંચાલના નામની હતી, જે દુકાન તારીખ 12/5/2025ના રોજ સરસ્વતી એન્ટરપ્રાઇઝ નામની થયેલ દીપક કુમાર જગદીશ વર્માના નામે ટ્રાન્સફર કરેલ છે, જેના જરૂરી ડોક્યુમેન્ટ લઈ અને ટ્રાન્સફર કરેલ છે અને જે લાયસન્સ અત્યારે હાલમાં ધરાવે છે.
બોગસ પેઢીનું એક કૌભાંડ બહાર આવ્યું છે, એમાં આપણે અહીંયા લાઠી માર્કેટિંગ યાર્ડમાં દુકાન છે, શું કહેશો?
હું Dakubhai K Padsala, Lathi marketing yard chairman. આ વાત આજે મીડિયાના માધ્યમથી મારા ધ્યાને આવી છે કે કોઈ ભવાની નામની પેઢી આવું કૌભાંડ કર્યું છે.
તો આ બાબતે મેં મારા સેક્રેટરીને તમામ ડોક્યુમેન્ટો વેરીફાઈ કરવા માટેની સૂચના આપી છે. આ પેઢીએ જે કાંઈ ફ્રોડ કર્યું છે એ બાબતે અને એ આ યાર્ડનું લાયસન્સ ધરાવે છે, તો આ લાયસન્સ ઇસ્યુ કરવાનો અધિકાર જિલ્લા રજિસ્ટ્રારશ્રીને છે. અમારા યાર્ડને લાયસન્સ ઇસ્યુ કરવાનો અધિકાર નથી. અને એમના તમામ ડોક્યુમેન્ટ વેરીફાઈ કરી અને મારા સેક્રેટરીને સૂચના આપી છે આગળની કાર્યવાહી કરવા માટે.
હાલો હાલો.